કિન્નરોના વેશમાં રિક્ષામાં બેસી સોસાયટીઓમાં જે વિરોધ કરવાના બહાને ઘેનયુક્ત પ્રવાહી પીવડાવી અર્ધ બેભાન કરી લોકોના ઘરોમાંથી દાગીનાને રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી જનારા ટોળકીના ત્રણને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી દાગીનાની રોકડ કબજે લીધી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે પોલીસે બાતમીના આધારે મહિધરપુરા લાલ દરવાજા ખોડિયાલ માતાના મંદિર પાસેથી રિક્ષામાં પસાર થનારા મહેશનાથ પરમાર, બાબુનાથ પરમાર અને રિક્ષા ચાલક રામસેવક શર્માને આંતર્યા હતા. તેઓની ઝડપી લેતા સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા સહિત લાખોની મત્તા ક્રાઇમ બ્રાન્ચે કબજે કરી હતી. આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે સોનાના દાગીના તથા રોકડા રૂપિયા અને આધાર કાર્ડ 20મી ફેબ્રુઆરીના રોજ વરાછા રોડ ગાયત્રી ખમણની ગલીમાં આવેલા સોસાયટીના એક બંગલામાંથી બે બહેન પાસે કિન્નાના વેશમાં જઈ માતાજીને હવન માટે પૈસા તથા ઘીની માંગ કરી તેઓના ઘરે મેલી વિદ્યા છે તેની વિધિ કરવી પડશે તેવું જણાવી બે બહેનોને ચરણામૃત કહી જ્ઞાનયુક્ત પ્રવાહી પીવડાવી ઘરમાંથી દાગીને રોકડની ચોરી કરી હતી.
સુરત શહેરમાં કિન્નરોના વેશની અંદર આ લોકો રિક્ષામાં બેસી અને ઘરમાં ઘૂસી અને એના વિધિ કરવાના બહાને ઘેનયુક્ત પ્રવાહી પીવડાવી અને સોના ચાંદીના દાગીના ચોરી કરતી લઈ આવા બનાવ બનેલ છે. આવા બનાવોમાં વરાછા પોલીસ સ્ટેશનની અંદર અને ખટોદરા પોલીસ સ્ટેશનની અંદર બનાવ બનેલ હતા, જે બનાવ ગંભીર પ્રકારના હોય. આ બનાવોને ડિટેક્ટ કરવા, આરોપીઓને પકડી પાડવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તરફથી સખ્ત સૂચના આપવામાં આવેલી હતી, જેને લઈને પીએસઆઈ ડોડિયા તથા એમની ટીમ વર્કઆઉટમાં હતા અને વર્કઆઉટ દરમિયાન પીએસઆઈ ડોડિયાની ટીમને ચોક્કસ અને સ્પષ્ટ બાતમી મળેલી હતી કે ત્રણ વ્યક્તિઓ છે કે જે આની અંદર સંડોવાયેલા છે, જે ખરેખર પુરુષ છે અને પુરુષ એ કિન્નરનો વેશ ધારણ કરી અને પછી અજાણ્યા વ્યક્તિઓના ઘરમાં જ્યાં લેડીઝ એકલી હોય એના ઘરમાં જઈ અને વિધિ કરવાના બહાને ઘેનયુક્ત પ્રવાહી પીવડાવી અને સોના ચાંદીના દાગીનાઓ ચોરી લે છે. આવી એની એમો છે અને એને લઈને સ્પષ્ટ બાતમી મળેલી હતી કે ત્રણ વ્યક્તિઓ છે કે જે આની અંદર સંડોવાયેલા છે, જે ખરેખર પુરુષ છે અને પુરુષ એ કિન્નરનો વેશ ધારણ કરી અને પછી અજાણ્યા વ્યક્તિઓના ઘરમાં જ્યાં લેડીઝ એકલી હોય એના ઘરમાં જઈ અને વિધિ કરવાના બહાને ઘેનયુક્ત પ્રવાહી પીવડાવી અને સોના ચાંદીના દાગીનાઓ ચોરી લે છે. આવી એની એમો છે અને એને લઈને એને સ્પષ્ટ બાતમી મળતા ત્રણ ઈસમોને પકડી પાડવામાં આવેલ છે. ત્રણ ઈસમોમાં એક છે મહેશનાથ પરમાર કરીને છે, બીજો આરોપી છે બાબુનાથ માનસિંહનાથ કરીને છે અને ત્રીજોનો રિક્ષા ડ્રાઈવર છે રામસેવક શર્મા. આ ત્રણ આરોપીને પકડી અને એની પાસેથી સોના ચાંદીના દાગીના તથા ઘણા બધા રોકડ કેશ મળીને આશરે 2 લાખ ઉપરનો મુદ્દામાલ એના અંગઝડતીમાંથી મળી આવેલ છે.
ઉપરોક્ત ત્રણેય આરોપીઓની એમો એવી છે કે લોકો હોટલમાં રોકાય છે, હોટલમાં રોકાઈ અને પોતાનો જે દર વખતે રિક્ષાવાળો હોય છે એ જ રિક્ષાવાળાને લઈ અલગ અલગ સોસાયટીમાં નીકળી પડે છે. ચાલુ રિક્ષાએ હોટલમાંથી જ્યારે નીકળે છે ત્યારે એ જેન્ટ્સના કપડામાં, પુરુષના કપડામાં નીકળતા હોય છે. જ્યારે રિક્ષાની અંદર ચાલુ રિક્ષાએ એ લોકો સાડી, ઉપર બ્લાઉઝ આવું બધું પહેરી અને કિન્નરનો વેશ ધારણ કરી લે છે. દરેક સોસાયટીના ઘરની અંદર પોતે વિધિ કરવાના બહાને તથા આશીર્વાદ આપવાના બહાને જાય છે. જ્યાં એને એવું લાગે કે અહીંયા લેડીસો એકલી છે ત્યાં અંદર ઘૂસી અને તમારા ઉપર શ્રાપ છે અને વિધિ કરવી પડશે આવો એને ઝાંસામાં લે છે અને ત્યારે એને કંકુ મંગાવે છે, નાળિયેર મંગાવે છે, પછી સોના ચાંદીના દાગીના બહાર કઢાવો, એની વિધિ કરવી પડશે, આવા અલગ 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 બહાના બતાવી પોતાની પાસે જે ઘેનયુક્ત પ્રવાહી હોય છે એ અંદર નાખી અને ભોગ બનનારને પીવડાવી દે છે. પેલા બેભાન થઈ જતા એ જે સોના ચાંદીના દાગીના લઈ અને પાછા એ જ રિક્ષામાં એ લોકો ફરાર થઈ જાય છે. ચાલુ રિક્ષાએ હોટલમાં પહોંચતા પહેલાં ચાલુ રિક્ષાએ ફરીવાર એ લેડીઝના કપડાં કાઢી નાખે છે કિન્નરના અને જેન્ટ્સના કપડાં પહેરી લેતા હોય છે. ઉપરોક્ત જે મહેશદાન છે અને બાબુનાથ છે એ ગુજરાતની અંદર અસંખ્ય જિલ્લાની અંદર અસંખ્ય ગુનાની અંદર એ લોકો પકડાઈ ચૂકેલ છે. એની અંદર અમદાવાદ સિટી છે, બનાસકાંઠા, ભરૂચ સિટી, રાજકોટ, પડધરી એમ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જિલ્લાઓની અંદર એ લોકોએ ગુનાઓ આચરેલ છે અને એમ મળીને ટોટલ 23 ગુનાઓના એ લોકોની ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે, એના રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે અને વધુ પણ ગુના નીકળવાની પૂરેપૂરી શક્યતા રહે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે કિન્નરનો વેશ ધારણ કરી લોકોના ઘરોમાં જઈ તેઓને બેભાન કર્યા બાદ દાગીના રોકડની ચોરી કરનારા ત્રણને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. આમ આવા લેભાગુ ડુપ્લિકેટ કિન્નરને કારણે કિન્નર સમાજ બદનામ થઈ રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.